તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. તો મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે સાંભળીશું નિર્જલા એકાદશી અર્થાત ભીમસેની એકાદશીની વ્રતકથા. આમ તો વર્ષમાં કુલ 24 એકાદશી આવે છે, પરંતુ એ 24માંથી સૌથી શ્રેષ્ઠ અને સૌથી પુણ્યદાયી ફળદાયી એકાદશી નિર્જલા એકાદશી છે, જે દર વર્ષે જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિએ આવે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી વર્ષમાં આવનારી 24 એકાદશીઓનું બરોબર પુણ્ય ફળ મળે છે. અને તમે પણ આ વિડીયોમાં આવ્યા છો કેમ કે તમે પણ નિર્જલા એકાદશીનું વ્રત અર્થાત ઉપવાસ અવશ્ય કર્યો હશે, અને જો કર્યો હોય તો એ વ્રત ઉપવાસ આ કથા વગર અધૂરું કહેવાય છે. તેથી આજે આપણે સાંભળીશું નિર્જલા એકાદશી ભીમસેની એકાદશીની વ્રત કથા. એક સમયની વાત છે અને આ વાત મહાભારત સમયની છે. પાંડવો વનવાસમાં હતા. યુધિષ્ઠિર, અર્જુન, નકુલ અને સહદેવ વર્ષની દરેક એકાદશી ઉપર ભક્તિભાવથી ઉપવાસ કરતા હતા, પરંતુ એક જ ભાઈ એવો હતો જે આ વ્રત રાખી શકતો ન હતો, અને તે હતો ભીમસેન. કારણ કે ભીમસેનને બાળપણથી જ અગ્નિદેવ તરફથી વરદાન મળ્યું હતું કે તેનું પેટ હંમેશા અગ્નિની જેમ બળતું રહેશે, એટલે તે એક દિવસ પણ ખાધા વિના રહી શકતો ન હતો. વ્રત રાખવાનો વિચાર કરવાથી તેને ભૂકંપ જેવી ભૂખ લાગતી. આ કારણોસર જ્યારે પણ પાંડવો એકાદશી વ્રત રાખતા ત્યારે ભીમસેન બેચેન થઈ જતો. તેને લાગતું હતું કે તેને કદાચ પુણ્ય નહીં મળે, અને જો તેને પુણ્ય નહીં મળે તો પરલોકમાં શું થશે? અને આ વાતથી દુઃખી થઈને એક દિવસ ભીમસેન મહર્ષિ વેદવ્યાસ પાસે ગયો. તેમણે કહ્યું, ગુરુદેવ, મારા ભાઈ દરેક એકાદશી ઉપર ઉપવાસ રાખે છે અને ભગવાનના આશીર્વાદ મેળવે છે, પણ હું તેમ કરી શકતો નથી. કૃપા કરીને મને કોઈ એવો રસ્તો સૂચવો જેના દ્વારા હું પણ ઉપવાસનું પુણ્ય મેળવી શકું. શું કોઈ એવી એકાદશી છે, કોઈ એવું વ્રત ઉપવાસ છે જેના દ્વારા બધા ઉપવાસનું પુણ્ય એક સાથે મેળવી શકાય? વ્યાસમુનિએ હસીને કહ્યું, હે ભીમસેન, તમે ખૂબ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. ખરેખર બધા જ ઉપવાસનું પુણ્ય એક જ ઉપવાસથી મળી શકે છે અને તે ઉપવાસ નિર્જલા એકાદશીનો છે. આ વ્રત જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પર આવે છે અને તેમાં પાણી પણ પીવાની સખ્ત મનાઈ છે. ભીમને આશ્ચર્ય થયું અને પૂછ્યું, ગુરુદેવ, પાણી વિના શું હું તે સહન કરી શકીશ? વ્યાસમુનિએ કહ્યું, જો તમે આ દિવસે એકવાર એક દિવસ પણ તમારા પેટ પર કાબૂ રાખો છો તો તમને આખા વર્ષની બધી જ 24 એકાદશીઓનું પુણ્ય ફક્ત આ એક જ દિવસમાં મળશે. આ વ્રત શ્રી હરિવિષ્ણુને ખૂબ જ પ્રિય છે.
થોડીવાર ભીમસેને વિચાર્યું અને પછી કહ્યું, હું આ વ્રત ચોક્કસ રાખીશ. મને ગમે તેટલી ભૂખ લાગે, મારા શરીરને ગમે તેટલી તરસ લાગે, તો પણ હું આ વ્રત રાખીશ. નિર્જલા એકાદશીનો દિવસ આવ્યો. સૂર્ય તપતો હતો. જેઠ મહિનાની બપોરને જાણે આગ વરસતી હોય. ભીમનું શરીર ધ્રુજવા લાગ્યું. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ તેના મનમાં અસંખ્ય તરસ જાગી, પણ તેને પાણીનું એક ટીપું પણ પીધું નહીં. રાત આવી. ચંદ્ર આકાશમાં પ્રકાશ ફેલાવી ગયો. ભીમ બેભાન થઈ ગયો. જ્યારે વ્યાસ મુનિએ આ જોયું ત્યારે તેમણે આંખો બંધ કરી અને ધ્યાન કરીને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી. અચાનક એક ચમત્કાર થયો. આકાશમાંથી એક દિવ્ય પ્રકાશ ઉતર્યો અને ભીમના શરીર પર ફરવા લાગ્યો. ભીમને ભાન આવ્યું. તેનો ચહેરો ચમકી ગયો. વ્યાસ મુનિએ કહ્યું, હે ભીમ, તમે આ વ્રત પૂર્ણ ભક્તિથી પાળ્યું છે. આજથી આ એકાદશી તમારા નામે ભીમસેની એકાદશી તરીકે પણ ઓળખાશે. તો મિત્રો, ત્યારથી જ આ એકાદશીનું નામ નિર્જલા એકાદશી પડી અને આ વર્ષની સૌથી મોટી એકાદશી માનવામાં આવે છે, કેમ કે આ એકાદશીમાં 24 એકાદશીઓનું પુણ્ય સમાયેલું છે. જો તમે વર્ષની 24 અગિયારસો નથી કરી શકતા તો તમારે જેઠ મહિનામાં આવતી નિર્જલા એકાદશીનો ઉપવાસ અવશ્ય રાખવો જોઈએ, જેથી તમને 24 એકાદશીનું પુણ્ય ફળ એક જ એકાદશીના ઉપવાસથી મળી શકે. એકાદશીના દિવસે પૂજા વિધિ વિશે વાત કરીએ તો જુઓ, એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠવું, નિત્યકર્મોમાંથી નિવૃત્ત થઈને સ્નાન કરવું, સૂર્યોદય પહેલાં સ્નાન કરી લેવું જોઈએ, પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવી, આરાધના કરવી અને ભગવાન પાસે પ્રાર્થના કરવી અને તેમની સામે ઉપવાસ રાખવાનો સંકલ્પ કરવો. અને ઉપવાસ તમે જો પાણી પીધા વગર રાખો છો તો અત્યંત શ્રેષ્ઠ છે. પણ જો તમે પાણી પીધા વગર નથી રાખી શકતા, તમારી તબિયત ખરાબ છે, સ્વચ્છ નથી, તો તમે પાણી પીને ફરાળ કરીને પણ ઉપવાસ રાખી શકો છો. જેવી તમને યોગ્ય લાગે એ રીતે તમે ઉપવાસ કરી શકો છો. અને જો તમને એવું લાગે છે કે આટલા ટાઈમ સુધી હું પાણી પીને રહી શકું છું, તો ત્યાં સુધી પણ તમે વ્રત રાખવાનો સંકલ્પ કરી શકો છો. જેમ કે તમે સાંજની પૂજા સુધી પાણી વગર રહી શકો છો, તો ત્યાં સુધી પાણી વગર રહેવાનો સંકલ્પ લેવો અને સાંજની પૂજા પછી તમે પાણી પી શકો છો. અને રાત્રે 12 વાગ્યા સુધી તમે પાણી વગર રહી શકો છો, તો એ પણ સંકલ્પ લેવો જોઈએ અને પછી 12 વાગ્યા પછી તમે પાણી પી શકો છો. અને જો તમે ફરાળ રાખીને ઉપવાસ કરો છો તો ફરાળમાં તમારે અનાજનું સેવન ન કરવું જોઈએ.
આ દિવસે તમારે પ્યાજ, લસણ, તામસિક ચીજોથી દૂર રહેવું જોઈએ. કોઈ ખોટું ન બોલવું જોઈએ, કોઈને અપશબ્દ ન બોલવા જોઈએ, કોઈને ખરાબ વર્તન પણ ન કરવું જોઈએ અને કોઈને આપણાથી દુઃખી થાય એવું કામ પણ ન કરવું જોઈએ. તો આ એકાદશીના ફળ વિશે વાત કરીએ તો આ વ્રત કરનાર વ્યક્તિને વર્ષની બધી જ એકાદશીઓનું ફળ મળે છે. એકાદશીથી જીવનના પાપોનો નાશ થાય છે. મૃત્યુ પછી વ્યક્તિને વૈકુંઠ ધામ પ્રાપ્ત કરે છે. આ વ્રત ખૂબ જ મુશ્કેલ છે, પણ ખૂબ જ ફળદાયી છે, કારણ કે આ વ્રતમાં પાણી પણ પીવામાં આવતું નથી. ભીમસેન જેવો પરાક્રમી યોદ્ધા, જેમણે યુદ્ધભૂમિ પર રાક્ષસોનો નાશ કર્યો હતો, ત્યારે જે પોતાના આધ્યાત્મિક કલ્યાણની ચિંતા કરતો હતો, ત્યારે તેણે નિર્જલા એકાદશીનો આશ્રય લીધો. આ આપણને શીખવે છે કે શરીર પર નિયંત્રણ, સંયમ અને ભક્તિથી કરવામાં આવેલો નાનો પ્રયાસ પણ આપણને મુક્તિના દ્વાર સુધી લઈ જઈ શકે છે. જો કોઈ કારણસર તમે વર્ષની બધી એકાદશીઓ પણ નથી રાખી શકતા, તો આ એક દિવસ નિર્જલા એકાદશીનો ઉપવાસ પૂર્ણ ભક્તિ, પ્રેમ અને શક્તિથી કરો. તમને બધી જ એકાદશીઓના ઉપવાસનું ફળ મળશે અને સાથે શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહેશે. જો તમે એકાદશીનું વ્રત કરવાના છો તો તમારે દસમી તિથિના દિવસથી જ એકાદશીના વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. જેમ કે દશમની તિથિએ શુદ્ધ અને સાત્વિક ભોજન લેવું જોઈએ, બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને રાત્રે થઈ શકે તો ભૂમિ ઉપર શયન કરવું જોઈએ. પછી બીજા દિવસે એકાદશીના દિવસે સંપૂર્ણ ઉપવાસ રાખવો અને એના પણ બીજા દિવસે વ્રતનું પારણ કરો. જો તમે 6 જૂને વ્રત રાખવાના છો તો વ્રતનું પારણ 7 જૂને કરવામાં આવશે. એક ખાસ વાત કે આ વ્રત 24 કલાકની જગ્યાએ 32 કલાકનું છે. તેથી આ વ્રતનું પારણ 7 જૂન 2025ના દિવસે બપોરે 1:44થી 4:31 સુધી રહેશે. આ સમય દરમિયાન તમે એકાદશીના વ્રતનું પારણ કરી શકો છો. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વ્રત કથા પસંદ આવી હશે. પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.